ડાંગના આહવામાં માજી રાજવીશ્રીઓના સન્માન સાથે 4 દિવસીય ડાંગ દરબારના ભાતીગળ લોકમેળાનો પ્રારંભ થયો છે, જેમાં માજી રાજવીશ્રીઓની શૌર્યગાથા સાથે તેમની રાષ્ટ્રભક્તિને પણ જિલ્લા વિકાસ અધિકારીએ બિરદાવી હતી. આ દરમિયાન ભવ્ય શોભાયાત્રા નગરના આ મુખ્ય માર્ગ પર ફરી હતી. શણગારાયેલી બગીઓમાં નીકળેલી રાજવીશ્રીઓની સવારી દરમિયાન તેમણે પ્રજાજનોનું અભિવાદન પણ ઝીલ્યું. અગ્રણી નાગરિકો અને વ્યક્તિ વિશેષ, મહાનુભાવો, સ્થાનિક પ્રજાજનો પણ આમાં જોડાયા હતા.
કે ડાંગ જિલ્લામાં વારંવાર દવ લાગે છે, એ દવ પણ વિઝાવવા જોઈએ અને બાકી બધી જંગલમાં જે થતી ચોરીઓ એ પણ પ્રજાની એ જવાબદારીમાં આવે છે. જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જેને તેની જગ્યા પર બરાબર છે, પણ પ્રજામાં કમજોરી છે, એ પ્રજા કમજોરી ખંખેરી નાખે અને જંગલ તરફ વળે અને જંગલને બચાવે એમાં જ છે. તો એ સરકારની પણ પ્રોપર્ટી છે, ડાંગના આદિવાસીની પણ અબજોની સંપત્તિ છે.